હલો ભાઈ, આપણા ઘરે એક પાર્કિંગ બનાવી નાખજો, ગાડી મુકાય એવું હો. ને આપણે દેણું કેટલાનું હોય? વીસ લાખનું એમ ને? હા તો વાંધો નહીં, આપણે આજ પચીસ લાખ રૂપિયા ભરી દેવાય હો, ને બૂમ પડાવી દેવી આજ તો આપણે હો.
એટલે મારો ભાઈ તો આટલા બધા પૈસા ક્યાંથી લાવ્યો?
હું ટીમ બનાવી છે મેં.
એની ખાઈ કુવો ખોદવાની?
ખાર કોની નહીં યાર, મેચની ટીમ બનાવી છે.
તો મેચની ટીમ બનાવી? એ વાળી કેવી મેચની
હા. લાય હું તને ટીમ બનાવી દઉં.
ટીમ તો બનાવી નાખી, પણ એમાં પૈસા એક કરોડ મળે અને બીજું શું મળે?
એક કરોડ રૂપિયા ને પચીસ લાખની ગાડી.
હા, પચીસ લાખની ગાડી અને પૈસા કેટલા નાખવાના આપણે એમાં?
હા, પૈસા ઓગણપચાસ રૂપિયા.
ઓગણપચાસ રૂપિયા લે, બનાવી દે, મને શીખવાડજો પાછો.
હા, જો આ કેપ્ટન ને આ વાઇસ કેપ્ટન.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
વાંધો નહીં, હાલો હમણાં સો ટીમ.
હાલ ભાઈ હું જઉં. હા, આપણે ભેગા થઈ, મારે મશીન લેવા જવું પડે, પૈસા ગણવાનું.
હા, પૈસા ગણવાનું? કેમ પૈસા ગણવાનું મશીન લેવા જવું છે?
હા, એક કરોડ આવવાના ને, પૈસા તો ગણવા પડશે ને, નકર દાડિયા રાખવા પડશે.
તો હા, તો મારા વી મશીન જેવો લેતા આવજે, નકર હું મારી આખી જિંદગી વજે છે વી સો કરોડ ગણતા ગણતા.
ના ના વાંધો નહીં, હાલ હું જઉં, સાંજે ભેગા થઈ.
હા તો વાંધો નહીં, સારું હાલ લાવો, હાલો તાર સો ટીમ બનાવી નાખી આપણે. એ ગયો ઓગણ પચાસ કરી કરીને સો ટીમ બનાવી નાખી. આ કેપ્ટન અને આ વાઇસ કેપ્ટન. હાલો,
One hour later.
હા બની ગયો સો ટીમ. હવે આજ સાંજે સો કરોડ આવશે અને સો ગાડી આવશે. આજ તો ભાઈ માલે માલ થઈ જવાના, આજ તો કરોડપતિ થઈ જવાના.
अच्छा।
હા, મેળીવાનું મંદિર છે, આપણે મેળીવાની માનતા રાખી દઈએ કે આપણે સો કરોડ આવે ને તો એમને નારિયેળ ઉઠેવાનું ને તાવો કરી નાખ. હે માં મેલડી, આજ સો ટીમ બનાવી છે ડ્રીમ ઇલેવનમાં. એક ટીમ ના એક કરોડ આવશે. જો સો ટીમ આવી જાય, આપણે જીતી જઈએ, સો કરોડ રૂપિયા મળે અને હારે સો ગાડી આવશે પચીસ પચીસ લાખની. જો આપને મળી જાય તો માતાજી એક નારિયેળ વધારી અને તમારો તાવો કરી. હે માં મેલડી. ઓલો પારસનાજી હમણાં અમે લગ્ન થયા, એ બધા ભાઈબંધને કીધું, બધા ભાઈબંધને જાનમાં લઈ ગયો, પણ મને કીધું ખરા, પણ મને ગાડીમાં બેસીને ન લઈ ગયો. બધા ભાઈબંધને ગાડીમાં લઈ ગયો, મારે સાયકલ લઈને જવું પડ્યું. મારી આબરૂને એવા કાંકરા થયા છે ને, હવે એનો બદલો તો હું લઈશ જ તે, કેમ કે હવે આપણે સો કરોડના માલિક થવાના છીએ અને સો ગાડીના માલિક થવાના. એને ફોન કરીને કહી દો હવે કે તું મા પે રહેજે, અમે પૈસાવાળા થવાના છીએ. હલો.
હા, તે મને જાનમાં કીધું પણ તે મને ગાડીમાં ભેરો નહીં ને તે બહુ મોટી ભૂલ કરી. કેમ કે હવે તે તું પૈસાવાળો હતો, હવે અમે પૈસાવાળા થવાના છીએ. અમારે આગળ સો કરોડ આવશે ને સો ગાડી આવશે. બધાય ભાઈબંધને એક એક ગાડી આપીશ. એટલે બધાય ભાઈબંધને એક એક ગાડી આપીશ અને બધાની ફૂલ એન્ટ્રીમાં લઈને આવીશ. ગાડી બાડી હંધું શણગારીશ. તું ધ્યાનમાં છે.
શું હે બધું? હે, શું હે બધું?
હું એ તને ન બધું કહેવાનું હોય.
ક્યાંથી હું લોન બનાવવાની એક લોટરી, હું જમીન બમીન નીકળી ગઈ?
લોન બોન એ અમે ન લે, લોન ના હપ્તા
રાણો રાણાની રીતે જ હોય.
ન ભરી હવે.
હું જમીન બમીન નીકળી ક્યાંક શું?
એ અમે હે ને તારે કોઈને કહેવાનું નહીં, તને કહું લે.
હા, કે છે.
અમે હે ને ક્રિકેટ ટીમ આવે ને એમાં ટીમો બનાવી છે અને એમાં એક ટીમના એક કરોડ રૂપિયા મળે.
હા હા, એમાં કઈ આવે ને સાપડે વેચી જશે તારું. કઈ વર્ષે નહીં, કઈ વર્ષે નહીં તારું.
જવા દે, અમે જવા દે. તને ખબર હે કઈ?
હા, તું મારી વાત સાંભળ, તને કહું.
તને ખબર?
તું હું કહું સાંભળ.
હા હા, બોલ. હા બોલ.
તે ક્યાં સાંભળ્યું? કોને એક કરોડ
એ આપણે ઓલા પૈસા લાગે ગામમાં ઓલા કણ રે ને આપણે ખૂણા નથી થતો ના ખબર ઓલો.
ક્યાં એને પૈસા આવ્યા? એ હજી બી ઝૂંપડીમાં રહે, હજી નાણા હેઠે ભીખ માંગે ઓલા પુલ નીચે આપણે. એ સાંભળજે, એક દી તું ભિખારી થવાની ગેરંટી.
એ તો એમને એકા ટીમ બનાવી એટલે ભિખારી છે.
હા, કેટલી ટીમ નાખી હતી?
હો ટીમો નાખી.
જો તું સો ટીમો નાખી, બસો ટીમો નાખી, એમાં વિન તો એક ટીમ જ થાય, એમાં જાજી નો થાય, પચાસ નો થાય, દસ નો થાય, એક જ થાય. અને તું ભિખારી થવાની ફાઇનલ. તું જોઈજે, મને કાલે ભેગો થઈ ગયા લે.
કલાક પછી ચાલુ થાય તો જોઈ લેજે. લે આજે આપણે કરોડપતિ થાય છે તે. એ બીજાની વાત આપણે નહીં લેવાની, આપણે આપણું જોવાનું. આપણે થાઈશું કરોડપતિ. તું સાચું માન કે ન માન.
હાલ હાંજે કલાક પછી ભેગા થાવી. તું ભિખારી થવાની ફાઇનલ, મારી આગળ ન આવતો. હાંજે થાવી કલાક પછી ભેગા. હાલ આપણે.
આના જેવા લુખા તો બોયલા કરે
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
એટલું એનું થોડું માથે લેવાનું વાત કરે. ઓલા કે ઓલાને ફોન કરો દે કે આપણે નોટો કરોડ મશીન લાવ્યો કે નહીં આવે કઈ. એટલે આપણું ઓલું નોટો કરોડ મશીન લાવ્યો કે નહીં આવી ગયું એમ ને? હા તો વાંધો નહીં, હમણાં આપણે સો કરોડ એટલે પૈસા મોકલાવી દઉં આપણે. હા હા વાંધો નહીં યાર. આપણે દુબઈમાં એક બંગલો લેવો તો દુબઈમાં એક ફોન કરી જાય, વાંહે તો રહીને થાકી ગયા, દુબઈમાં જાય છે ને લેવા આવે.
الحبيبي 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 ولا ولا الحبيبي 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 ولا ولا.
हेलो हबीबी, तुम कैसा होता?
हेलो, तुम कैसी होती? हम बढ़िया होती।
ओ हम तो बढ़िया होता, लेकिन हमारे यहाँ होती होते नहीं होता, हमारे यहाँ तो होता ही आता है।
हमारे यहाँ होता नहीं, हमारे यहाँ होती ऐसा चलती। हमारे यहाँ होता नहीं, होती चलती।
नहीं नहीं, हमारे यहाँ होता ही आता है। वो तुम तुम्हारे ऐसा होता है तो तुम रखो तुम्हारे पास ऐसा। हाँ, हमारे लिए ना एक वो बड़ा वाला बंगला लेना, वो भी उसमें हेलीकॉप्टर उतरना चाहिए, और एक बढ़िया सा स्विमिंग पूल और सौ गाड़ी वाला पार्किंग लेना, क्योंकि हम सौ गाड़ी लेके आने वाले हैं।
तुमको जो चाहिए वो सब मिल जाती।
हाँ, तुम कल का देख के रखना, हम कल आएंगे वहां का देखने के लिए। Okay
Okay okay, bye bye.
એટલે હું થયું હવે તારે મેચ બેચ ચાલુ થઈ કે ન થઈ તારે?
થાય છે ભાઈ, હવે ચાલુ જ થાય એક મિનિટમાં.
હા તો ચાલુ કરે હાલ, તારે ભિખારી ક્યારે થવાનું હોય?
એટલે કાચરા બાચરા રાખવા જોઈએ.
કાંઈ રાખો તો હાલ ચાલુ કરે, ભિખારી થવાનું તારે.
જો પેલો નંબર જ છે આપણો, જો પેલો નંબર જ.
આને હું કેવી રીતના સમજાવું? પેલા દડે બધા પેલા નંબરે જોઈએ, પણ આ નહીં સમજી.
હવે તું કઈ બોલ્યો ને તો મને મારા બાપનું સોગન, તારા ટાંટિયા ભાંગીને હાથમાં આપી દઈશ. મારો ભાઈ સો ટીમો જ નથી જીતે, પણ પચાસ ટીમો તો જીતી જાય છે. તે પચાસ કરોડ તો આવશે ને આપણે, ઘણો ઘણો.
પણ એ તો જો કે એમાં વીસ હજારમાં નંબર છે પચાસ ટીમનો તે.
વીસ હજાર આવશે ને એ બધી ટીમોના વીસ વીસ ગણ તો કેટલા થાય તું તો વિચાર.
હજી તો પતવા તો દે, કેટલી પાછી આવે પછી તો મને કે.
હે માતાજી, હવે તો નાઈ ખાઈ પૈસા પાછા આવે તો સારું. ઓગણ પચાસ ઓગણ પચાસ કરે.
શું થયું એટલે હવે?
હું જીતતા આપણે.
સોળ કરોડ તો કેટલા?
ના એલા.
સોળ લાખ તો કે તો ખરી કેટલા જીતો તું હવે?
ના ભાઈ ના. હોળ પૈસા જીતો મારો ભાઈ.
હા કેતો તો તને હવે.
देखा आपने लापरवाही का नतीजा है।
કઈ ગયા
કરે છે
તો ઘરે કઈ ગયા બેટા તમે?
બાળક.
જો મિત્રો, તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા અવારનવાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. અને આ બધું ખાલી ફક્ત મનોરંજન માટે હતું. આમાં કઈ આઈપીએલમાં નખાઈ બખાઈ નહીં, આવું કઈ કરાય નહીં. આમાં જો આપણે જઈએ તો દેણામાં ને એમાં કરી જઈએ અને આમાં કઈ મળે નહીં કરોડ બરોડ. તમે કઈ સાંભળ્યું કરોડ મળે? આ ફક્ત મનોરંજન મનોરંજન માટે વીડિયો હતો.